હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું શિયાળા માટે શરીરમાં કમજોરી દૂર કરીને ભરપૂર માત્રામાં તાકાત આપે એવું નવી રીતે ખજૂરવાળું દૂધ. ઘણા લોકોને ખજૂરવાળું દૂધ ફાટી જાય છે અથવા તો તેને ઘટ કરવા માટે ઘણો સમય ઉકાળવું પડે છે, તો તે ના થાય તેના માટે હું એવી રીત શેર કરવા જઈ રહી છું કે તમારું દૂધ મિનિટોમાં ઘટ અને મલાઈદાર થશે અને ખજૂરથી બિલકુલ ફાટશે પણ નહીં. જો તમે એકવાર આ દૂધ ઘરે બનાવીને પીશો તો બજારમાં મળતા મિલ્કશેક અને થીકશેકને ક્યારેય નહીં મંગાવો, એટલું ટેસ્ટી અને પૂરી શુદ્ધતા સાથે બનશે. તો ચલો શરીરને અઢળક ફાયદા કરે તેવું ખજૂરવાળું દૂધ બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે.
વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.
સૌથી પહેલાં super healthy super tasty recipe બનાવવા માટે મેં અહીંયા 10 પેશી ખજૂર લીધો છે. આટલી સામગ્રીમાંથી 4 ગ્લાસ જેટલું દૂધ બનશે. આ દૂધ બનાવવા માટે આપણે ખાંડ કે ગોળનો ઉપયોગ નથી કરવાના, એટલે મીઠાશ માટે તમારે જેટલો ખજૂર ઉમેરવો હોય તેટલો તમે ઉમેરી શકો છો. તમારી ગળાશના ટેસ્ટ પ્રમાણે ઉમેરવાનો. મેં ખજૂરના ઠળિયા અલગ કરી લીધા છે. હવે 3 નંગ અંજીરના લેવાના છે. અંજીર અને ખજૂરમાં ભરપૂર માત્રામાં આયરન હોય છે, જે આપણા શરીરમાં લોહીની ઉણપને દૂર કરીને તાકાત આપે છે. હવે ખજૂર અને અંજીરને સારી રીતના ધોઈ લઈશું. બજારથી આપણે ખજૂર અને અંજીર લઈ આવીએ ને તે થોડા સ્ટીકી હોય છે, એટલે તેની ઉપર માટી અને કચરો ચોંટી જાય છે. એટલે તમે ખજૂર અને અંજીરને ગમે ત્યારે ખાવામાં કે રેસીપી બનાવવામાં ઉપયોગમાં લ્યો તેની પહેલાં તેને સારી રીતના ધોવા ખૂબ જ જરૂરી છે. અને ખાસ તમે દૂધ બનાવતી વખતે આ પ્રોસેસ કરશો ને તો તમારું દૂધ ક્યારેય નહીં ફાટે. આજે આપણે દૂધને નવી રીતના બનાવવાના છીએ, એટલે અંજીરને પણ આ રીતના તેના નાના ટુકડા કરી લઈશું.
હવે આમાં એક ગ્લાસ દૂધ એડ કરીશું. હું ટોટલ 500 ગ્રામ દૂધનો ઉપયોગ આ રેસીપી બનાવવામાં કરવાની છું. તેમાંથી એક ગ્લાસ દૂધ અંજીર અને ખજૂર પલાળવામાં ઉપયોગમાં લઈશું. દૂધ રૂમ ટેમ્પરેચર પર હોય તેવું લેવાનું છે. હવે દૂધને વધારે ઘટ અને ટેસ્ટી બનાવવા માટે તેમાં 5 કાજુના ટુકડા ઉમેરી દઈશું. સાથે 5 નંગ બદામ ઉમેરીશું. બદામમાં ભરપૂર માત્રામાં વિટામિન ઈ અને એન્ટીઓક્સિડન્ટ હોય છે. દસેક નંગ પિસ્તા ઉમેરીશું. પિસ્તામાં ઘણા એવા પોષક તત્વો હોય છે, તે ડાયાબિટીસને ઓછું કરવામાં મદદ કરે છે અને આંખોની રોશની વધારે છે. 1 ટેબલ સ્પૂન મગજતરીના બી ઉમેરીશું, જે આપણી સ્કિનને ચમકીલી રાખશે. 1 ટેબલ સ્પૂન ચારોલી ઉમેરીશું, જે આપણા શરીરમાં રહેલા લાલ અને સફેદ કણને વધારીને વીકનેસને દૂર કરે છે. સાથે 1/4 ટીસ્પૂન જેટલું કેસર ઉમેરીશું, તેનાથી દૂધમાં સારી ફ્લેવર અને કલર આવશે. સાથે 1 ટીસ્પૂન ખસખસ ઉમેરીશું. ખસખસથી બહુ સારી ઊંઘ આવશે. જો તમને અનિદ્રાનો પ્રોબ્લેમ હોય તો ખસખસ જરૂર ઉમેરજો. હવે બધી જ સામગ્રીને સારી રીતના મિક્સ કરી દઈશું. આમાંથી કોઈ ડ્રાયફ્રૂટ તમારી પાસે ના હોય તો તેને સ્કીપ કરી દેવાના, બિલકુલ ઓપ્શનલ છે. હવે આને 15થી 20 મિનિટ માટે દૂધમાં પલળવા દઈશું. 20 મિનિટ પછી તમે જુઓ, બધા જ ડ્રાયફ્રૂટ દૂધમાં સારી રીતના પલળીને ફૂલી ગયા છે. આમ કરવાથી દૂધમાં ફ્લેવર પણ સારી આવશે અને દૂધનો કલર પણ સરસ આવી ગયો છે. હવે દૂધને ઘટ અને મલાઈદાર બનાવવા માટે આ બધી સામગ્રીને મિક્સર જારમાં ઉમેરીને તેની પેસ્ટ બનાવી લઈએ. થઈ ગઈ છે ને મસ્ત મજાની સ્મૂથ પેસ્ટ. તો આ જે પેસ્ટ છે આ ખજૂર દૂધની સિક્રેટ ચીજ છે. તો આ પેસ્ટમાંથી આપણે ફટાફટ દૂધ બનાવી લઈએ. તો તેના માટે પેનમાં પહેલાં 2 ચમચી પાણી ઉમેરીને ફેલાવી દઈએ, એટલે દૂધ તળિયે ના ચોંટે. હવે આપણે બાકીનું જે 500 ml દૂધમાંથી દૂધ બચ્યું છે તે ઉમેરી દઈશું અને દૂધને ઉકળવા દઈએ. દૂધમાં ઉભરો આવે એટલે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની છે ને તેને સારી રીતના હલાવી લઈએ. આ સ્ટેજ પર આપણે જે પેસ્ટ બનાવી છે તે બધી જ આમાં ઉમેરી દઈએ. પછી દૂધને 1થી 2 મિનિટ કન્ટિન્યુ હલાવવાનું, એટલે તેમાં ગાંઠા ના બને અને પેસ્ટ દૂધમાં સારી રીતના મિક્સ થઈ જાય. અને ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખીશું અને સ્લો ફ્લેમ પર 3થી 4 મિનિટ માટે ઉકાળીશું. બસ, વધારે આ દૂધને ઉકાળવાનું નથી. પેસ્ટ ઉમેરી છે તે દૂધમાં સારી રીતના મિક્સ થઈ જાય અને બધી જ સામગ્રીની ફ્લેવર દૂધમાં બેસી જાય એટલું જ દૂધને ઉકાળવાનું છે.
તમે જોઈ શકો છો, દૂધની થિકનેસ ધીરે ધીરે ઘટ થવા લાગી છે. અને હા, જો ઘણા લોકોને દૂધ પીવાથી ગેસની તકલીફ થતી હોય છે, તો તે ના થાય તેના માટે 1 ટીસ્પૂન સૂંઠ પાવડર ઉમેરી દેજો, એટલે તેનાથી દૂધ પચવામાં હલકું થઈ જશે. જો તમને ચક્કર આવતા હોય, માથું દુખતું હોય, તો તેને કાયમીના માટે દૂર કરવા માટે તમે દૂધમાં હાફ ટીસ્પૂન ગંઠોડાનો પાવડર ઉમેરી દેજો, જે દૂધને સારો ટેસ્ટ અને સાથે સાથે શરીરમાં થતા દરેક પ્રકારના પ્રોબ્લેમને દૂર કરવામાં હેલ્પ કરશે. બંનેને સારી રીતના મિક્સ કરી દઈએ. તમે જોઈ શકો છો, મિનિટોમાં જ આપણું ઘટ અને મલાઈદાર, જે મિલ્કશેક અને થીક શેકને પણ ભૂલાવી દે તેવું ખજૂરવાળું દૂધ તૈયાર થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને દૂધને હલકું ઠંડુ થવા દઈશું. દૂધ હજી ઠંડુ થશે એટલે હજુ થોડું ઘટ થશે. તો હવે ઠંડા થયેલા દૂધને સર્વિંગ ગ્લાસમાં સર્વ કરીશું. તો સવારે શિયાળામાં નાસ્તામાં તમે ચાની જગ્યાએ આ દૂધ પીશો તો તમારા શરીરને હેલ્ધી બનાવશે. અને જો તમારે રાત્રે પીવું હોય તો રાત્રે પણ પી શકો. તો સુવાની 1-2 કલાક પહેલાં આ દૂધ પી શકો. તો જોતાં જ પીવાનું મન થઈ જાય તેવું બન્યું છે ને. બાકી ઉપરથી ખજૂરના કટકા અને બદામ પિસ્તાની કતરણથી સજાવીશું. તો મિત્રો, તમને આજની મારી રેસીપી કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.